પણ વાત મારે કરવી છે પહેલી કે ઘરનો મોભી કેવો હોય? બોલો. એ તો વ્યસન કરતો હોય, એ તો ખૂંખાર હોય, ઘરે આવે તો પચી પચાસ જણાનો જે પરિવાર હોય એ હંતાઈ જતો હોય, છોકરાનો ઊભા ઊભા પીપી વયું જતું હોય. ઘરનો મોભી આવો હોય? ઘરનો મોભી આવો ન હોય. ઘરનો મોભી તો સ્નેહાળ હોય, પ્રેમાળ હોય અને સૌને એક જૂથે એક તાતને બાંધનારો હોય ને વ્યક્તિત્વ, આને જ ઘરનો મોભી કહેવાય. કદાચ તમારું ઘરમાં હાલતું હોય ને તો પૂછજો, ઘરનો મોભી એટલે કદાચ હું મારી વ્યાખ્યામાં એવું બેસાડું કે ઘરનો મોભી ઘરનો વહીવટ કરતા કદાચ એવો હોય કે એ વ્યક્તિ ઘરની બહાર જાય ને તો કોઈને એમ ન થાય ઘાસ ગયા. બહાર જાય ને તો એની પાછળ અખંડ દીવા થાય કે એને ક્યાંય કાર્યની અંદર વિઘ્ન ન આવે. કોઈ ધર્મનું કાર્ય કરતો હોય ને તો પરિવાર આખાઈને હરખ હોય કે ના ના બહુ સારું કામ કરે છે. કદાચ બે નહીં પાંચ નહીં પંદર કલાક એ સમાજ માટે કે ગામના ઉદ્ધાર માટે આપતો હોય ને તો એનું ઘરે તે માનતા માનતું હોય કે એ જે સમય આપે છે ને એ શ્રેષ્ઠ સમય આપે. ત્યાં સુધી કે તમે બે કલાક ઘરે મોડા જાઓ ને તો ઘરના લોકોને મૂંઝારો થતો હોય ને, આનો ઘરનો મોભી કહેવાય. પણ કદાચ સમાજની અંદર વ્યવસ્થાની અંદર ધીરે ધીરે કરતાં લક્ષ્મી આવી, આપણે અલગ અલગ જગ્યાએ સ્થાયી થયા, પણ એની સાથે એ લક્ષ્મી વ્યસનને પણ લેતી આવી છે. વારુણી નામની સ્ત્રી ચૌદ જે રત્નો પ્રગટ થયા હતા મહામંથનની અંદર, સમુદ્ર મંથનની અંદર જે ચૌદ રત્નો પ્રગટ થયા ને, તો એમાં આગળ લક્ષ્મી આવે છે ને, લક્ષ્મી પાછળ વારુણી નામની સ્ત્રી પણ આવે છે. વારુણી સ્ત્રી એટલે વ્યસનો. મારે એની ઉપર વિશેષ વાત તો નથી કરવી એટલા માટે કે જે હૈયાનું ન માને ને કૈયાનું પણ ન માને. તમને અંદરથી સમજાય, તમને એ પાંચ વર્ષની નાની રૂમઝૂમ રૂમઝૂમ કરતી દીકરીઓ હોય એ તમને એનું હાસ્ય મજબૂત મજાનું તમને લાગે. તમારા ઘરની અંદર વૃદ્ધ વડીલ મા બાપ છે એની સ્માઇલ છે તમારા માટે એ ઇમ્પોર્ટન્ટ હોય, તમારી પત્નીનું જીવન છે એ તમારા માટે ઇમ્પોર્ટન્ટ હોય, તો તમારા માટે વ્યસન એક બાજુ રહી જવું છે. અને જે કદાચ વ્યક્તિઓને વ્યસન હશે એના જીવનની અંદર, જે લોકો પચા વટાવી દીધા છે ને મારે મારે કંઈ કહેવું જ નથી એટલા માટે કે એને કાઢ્યા છે ને એટલા કાઢવાના નથી. પણ જે આજની કદાચ યુવા સંઘ હશે અને જો એ પોતાના માર્ગથી વિપરીત થઈ હશે તો મારે તમને એક એવું, લગ્ન થઈ ગયા પછી તમારા પત્ની કદાચ વિધવાનું જીવન ભોગવે તો તમને કાંઈ ફેર પડતો નથી. તમારા મા બાપ એ આખી જિંદગી તમારી ઉપર ગર્વ કર્યો છે કે હા હા મારે ઘરે આંગણે દીકરો છે, અને છેલ્લે અંતકાળ એનો કોઈ પણ વ્યક્તિના જીવન ઉપર નિર્ભર ન રહે. અને ઠીક હવે આની કરતાં તો પાણો જન્મો હોત તો સારું હતું. મા બાપ આવો નિસાવો નાખે તોય તમને કાંઈ ફેર નથી પડતો, અને તમારા દીકરા કે દીકરીઓ હોય ને એની પાછળના નામ જે હોય ને એ સ્વમાં પરિવર્તિત થાય ને તોય તમને કાંઈ ફેર નથી પડતો સાહેબ. તો જ તમે વ્યસન કરો, બાકી વ્યસન તમે એક બાજુ ન મૂકી દો.
અને પાટીદાર એટલે પાણીદાર પાટીદાર. અને પાટીદારને આ વ્યસન નામની વસ્તુ, આ વ્યસન નામની બલા ખપે જ નહીં. એની અંદર કદાચ આરએડી આવતી હોય, વિમલ આવતી હોય, વગડિયો માવો આવતો હોય, એમાં લાલ લીલું પીળું પાણી જે પણ તમે કહો એ આવતું હશે, પણ સાહેબ વ્યસન એ વ્યસન છે. એ કફન કેદી ઓઢાડી દે એની ખબર નથી. અને ડૉક્ટર સાહેબ એવું કહેશે ને કે ચોથા સ્ટેજનું, ત્રીજા સ્ટેજનું કેન્સર છે, અને તે દિવસે માથા દિવાલની માથે પછાડો ને તો એ ખબર નહીં પડે કે હવે જવું ક્યાં. અને આવા બહુ નજીકથી મેં પરિવારોને જોયા છે સાહેબ. અને વ્યસનની અંદર, ધૂનની અંદર જે માણસ હોય ને એ પરિવારનું, પત્નીનું, બાળકોનું, મા બાપનું ક્યારેય હિત ન ઈચ્છી શકે. પણ વાત હું એ કરું છું કે ઘરનો કદાચ મોભી હોય અને તમારી ઉપર ઘરનું કરતા હરતા ઘરના પાલનની જવાબદારી હોય તો બાપ બે હાથ જોડીને અહીંયા કહેજો, આ તેરમી ઓગસ્ટ અને હમણાં ઓગણએંશીમો સ્વતંત્રતા દિવસ આવશે, અને આ મોટી વિરાણીના કાર્યક્રમની અંદરથી મને શું મળ્યું, હું મારું શું આર્થિક યોગદાન આપી શકો? કાંઈ ન આપ્યું હોય ને તો બાપ તમારો જે માવો હોય, આરએમડી હોય, વિમલ હોય, કદાચ લાલ પીણું પાણી હોય ને એને ઘા કરીને જાજો. આ ધરતી શુરવીરતાની ધરતી છે. આ ધરતી તમને અંદરથી નવી ઉર્જા આપે કે બાપ તું એના વગરનો રહી શકે છે. એવું નથી કે એની લત છે, એની વગરનું પણ રહેવાય છે. પણ વાત તમને હું કરું છું કે આ ઘરનો આર્થિક મોભી કેવો હોય? આર્થિક મોભીની મેં જ્યારે તમને એક ઉદાહરણ તરીકે વાત કરી કે આની વગરનો હોય, પણ તમે જોજો ખરેખર કે આર્થિક મોભી તરીકે, ઘરનો વહીવટ કરતા તરીકે તમને આદર્શ રામ યાદ આવશે.